રાજકોટના ગોંડલ માર્કેટીંગ યાર્ડમાં ડુંગળીની મોટી આવક નોંધાઈ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મોટી આવક નોંધાઈ છે. 2 લાખથી વધુ કટ્ટા ડુંગળીના બમ્પર આવકના કારણે યાર્ડમાં ઉત્સાહનું સામ્રાજ્ય જોવા મળ્યું. જૂનાગઢ, પોરબંદર, જામનગર અને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ડુંગળી લઈને માર્કેટમાં પહોંચ્યા હતા. ડુંગળીના વિપુલ ઉત્પાદનને કારણે ખેડૂતોને બજારમાં સારો ભાવ મળ્યો છે. આ બજાર ભાવ પ્રમાણે 20 કિલોગ્રામ ડુંગળીના કટ્ટાના 200થી 450 રૂપિયા સુધીના ભાવ મળ્યા છે, જેથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રવર્તી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના અધિકારીઓએ જણાવ્યું કે ડુંગળીની વધુ આવકને કારણે બજારમાં ભાવ સુસ્થિર રહ્યા છે અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહ્યું છે. આ બમ્પર આવકને કારણે હાલ પૂરતી ડુંગળીની આવકને રોકી દેવામાં આવી છે. માર્કેટ યાર્ડના પ્રમુખે જણાવ્યું કે ડુંગળીના વધુ કટ્ટા મૂકી દેવા માટે જગ્યા ઓછી પડી રહી છે અને વ્યવસ્થાપનમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. આથી યાર્ડમાં સિસ્ટમને સુસૃષિત રાખવા અને ડુંગળીના ભાવને મજબૂત રાખવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિશ્લેષકોનું માનવું છે કે બજારમાં ડુંગળીની પુષ્કળ આવકના કારણે ભાવમાં થોડો ઘટાડો થવાની શક્યતા હતી, પરંતુ યાર્ડમાં આવક રોકી દેવાના કારણે ભાવ મજબૂત રહ્યા છે, જેથી ખેડૂતોને સારો નફો મેળવી શકાય તેમ છે. બજારમાં ડુંગળીની મોટા પાયે આવકને કારણે સિન્ડિકેટ ઔદ્યોગિક વિપણન પણ હલનચલન આવી રહ્યું છે. યાર્ડના ટ્રાન્સપોર્ટ અને સંચાલન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે ડુંગળીના કટ્ટા ઉઠાવીને યોગ્ય રીતે વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટયાર્ડ ખાતે ગત રાત્રિના લાલ ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી, જેમાં રોડની બંને સાઈડ 8થી 10 કિલોમીટરની લાઈનો થયેલ હતી. ડુંગળીની આવક જોઈએ તો 2 લાખ કટ્ટાથી વધુ આવક થયેલ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. 20 કિલોના ભાવ જોઈએ તો 200 રૂપિયાથી લગાડીને 450 રૂપિયા સુધી ડુંગળીના ભાવ હરાજીમાં ખેડૂતોને મળી રહેલ છે અને હાલ ડુંગળીની આવક અત્યારે પુષ્કળ આવક થતાં આવક બંધ કરવામાં આવેલ છે.